રાજકોટ : લાખો રૂપિયાના ખર્ચે તૈયાર કરાયેલું અંડરપાસ નાળું એન્જિનિયરોના પાપે ખુલ્લું મુકાયું નથી. હોમી મસ્તુર માર્ગ ઉપર જ ચાર કરોડના ખર્ચે બનાવવામાં આવ્યો છે અંડરપાસ. ચોમાસામાં વાહન વ્યવહાર અટકે નહીં તે માટે અંડરપાસ નાળું બનાવવામાં આવ્યું હતું. મનપાના એન્જિનિયરોની બુદ્ધિ ક્ષમતા અને કેવા તજજ્ઞો છે તે વિશેનું ઉત્તમ ઉદાહરણ છે આ અંડરપાસ નાલું. લાખો રૂપિયાના ખર્ચે અંડરપાસ નાલું બનાવ્યું, પરંતુ પાણી નિકાલ વ્યવસ્થા જ ભૂલાઈ ગઈ. એક મહિનાથી અંડરપાસ નાલું તૈયાર છે, પરંતુ હજુ સુધી ખુલ્લું મુકાયું નથી. અંડરપાસ નાલું બનતું હોય ત્યારે જ પાણી નિકાલની વ્યવસ્થા કરવાની હોય છે. ભૂલાઈ ગયેલી સ્ટ્રોમ વોટર માટે અનેક એજન્સીનો સંપર્ક કર્યો, પરંતુ કોઈએ ટેન્ડર ભર્યું જ નહીં. જવાબદાર એન્જિનિયરોને સસ્પેન્ડ કરવા જોઈએ. રિપોર્ટર સાવન જાની.
તમારું નામ?
ઘનશ્યામસિંહ જાડેજા, પૂર્વ કોર્પોરેટર.
એસ્ટન ચોક અંડરબ્રિજમાં પાણી નિકાલ કરવાનું ભૂલી ગયા છે મનપા તંત્ર.
ખાસ કરીને જે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની આ ભૂલ ગણો કે ભ્રષ્ટાચાર, આ નાલાની વ્યવસ્થા એટલા માટે કરવામાં આવી હતી કે આપણે એસ્ટોન ચોકનું નાલું છે તે વરસાદી પાણી, જ્યારે વરસાદ હોય ત્યારે અહીંયા ટ્રાફિકની સમસ્યા થાય, એ ટ્રાફિકને ડાયવર્ટ કરવા માટે આ નવું નાલું બનાવેલું હતું. એની ચાર કરોડ ઉપરનું ટેન્ડર હતું. આ લોકોનો ભ્રષ્ટાચાર એટલો હતો કે આને સ્ટ્રોંગ રૂમ કે પાણીની વરસાદની પાણીનો નિકાલ માટે જે મોટર મેળવવામાં આવે એ મોટર કે સ્ટ્રોંગ રૂમ બનાવ્યું નથી. અને હાલ જે અત્યારે ખુલ્લું મેળવું જોઈએ કે ચોમાસાની સિઝન છે અને પાણીની ભરાવાની સમસ્યા અત્યારે નિકાલ થઈ શકે, તો અત્યારે એ બંધ નાલું છે. લોકોના ટેક્સના પૈસાથી આ લોકો આવડો પગાર લેતા હોય, આપણા તજજ્ઞ એન્જિનિયરો રાજકોટ કોર્પોરેશનના, તો એ અત્યારે ખરેખર આ ભ્રષ્ટાચાર એવડો આ લોકોએ કર્યો છે કે સ્ટ્રોંગ રૂમ નથી કે પાણીના નિકાલ માટે મોટર નથી, અને આ અત્યારે જે નાલું બનાવ્યું છે એ શોભાના ગાંઠિયા રૂપ ઊભું છે. તો ખાસ કરીને આ અત્યારે એન્જિનિયરો છે એને એને સસ્પેન્ડ કરવા જોઈએ. અને આ જે ટેન્ડર જેને કરેલું છે કોન્ટ્રાક્ટરે, એની પાસેથી ચાર કરોડની આપણે પેનલ્ટી લઈ અને પાછું એની પાસેથી પેમેન્ટ પાછું લેવું જોઈએ. અને એ ટેન્ડરના ચાર કરોડ રૂપિયા રહ્યા એ પ્રજાના જે ટેક્સના પૈસા છે એ પ્રજાને પાસે જમા કરાવવા જોઈએ એને.
ઘનશ્યામસિંહ, જ્યાં નાલું તો હજી નવું બનાવવામાં આવ્યું છે, ત્યાં જ પાણીની કોઈ નિકાલ કરવાની કામગીરી નથી કરવામાં આવી.
ખાસ કરીને મેં કીધું એમ, જે આ લોકોને ભ્રષ્ટાચાર કરવો છે, આ ચાર કરોડ ઉપરનું ટેન્ડર હતું એમાં આટલું કામ કર્યું, પણ સ્ટ્રોંગ રૂમ અને જે મોટરનું હવે અલગથી પાછું ટેન્ડર કરશે તો એના માટે કોઈ ટેન્ડર પ્રક્રિયા માટે કોઈ તૈયાર નથી. કારણ કે આ જે અત્યારે ભ્રષ્ટાચાર કર્યો, હવે એ લોકોને ખબર છે કે હવે કામ કરવું પડશે મોટું, તો એ ટેન્ડર કરે તો હવે ઉડીને આંખે આવી શકે એમ છે અને લોકોને પણ ખબર પડે એમ છે કે આ ભ્રષ્ટાચાર કરે છે, એટલે કોઈ નવું ટેન્ડર અત્યારે કોઈ કરતું નથી.
હવે વરસાદના કારણે પાણી પણ ભરાશે, લોકો પરેશાન થશે.
લોકો હવે હેરાન થશે, જેનું કારણ છે આપણે એસ્ટોન ચોકના નાલાને ટ્રાફિક ડાયવર્ટ કરવા માટેથી જ આ નાલાની વ્યવસ્થા કરી હતી, પણ આ નાલું અત્યારે શોભાના ગાંઠિયા રૂપ છે, એટલે લોકોએ ટ્રાફિકની સમસ્યા હવે રહેવાની જ છે. આ ચોમાસું જાય એ ચોમાસું આપણે સહન કરવાનું જ રહેશે.